આમ તો દરેક મા બાપની મોટી મૂડી સંતાન કહેવાય છે. મા બાપ સંતાન માટે પથ્થર એટલા દેવ કરતા હોય છે. ક્યાંય દવા તો ક્યાંય દુવાનો સહારો લેતા હોય છે. પણ સમય બદલાયો છે, દશા બદલાઈ, દિશા બદલાઈ તો ક્યાંય લોકો પણ બદલાયા છે. ભ્રૂણ હત્યા વિરુદ્ધ કડક કાયદો છે, છતાં ક્યાંયથી છટકબારી લોકો શોધી જ લેતા હોય છે. ક્યાંય ચોરી છુપીથી તો ક્યાંય રૂપિયાના જોરે બાળકનું ગર્ભમાં જ મોત કરાવતા લોકો અચકાતા નથી. અનેક દવાઓનો સહારો લઈ અનેક ભ્રૂણની હત્યા થતી હોવાનું સહેજ પણ ઇનકાર કરી શકાય તેમ નથી. આમ તો માને દેવી સ્વરૂપ અપાય છે. કદાચ બાપ નિષ્ઠુર હોઈ શકે પણ મા તો ક્યારેય નહીં. પણ ભાઈ, આ કળજુગ છે અને હવે એ જ મા પર કલંક લાગી રહ્યો છે. જન્મની સાથે તરછોડી દેનાર બાળક આજે પણ એ જ પોકાર કરી રહ્યું છે કે હે મા, મારો ગુનો શું છે કે મને આ રીતે તરછોડી દીધું. ત્યારે રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર નાણાવટી ચોક નજીક ધર્મનગરના ક્વાર્ટર પાસે કચરામાંથી બાળકીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. આજે સવારે જ્યારે ત્યાં રહેતા લતાવાસીઓ ક્વાર્ટર પાસે હતા ત્યારે કોઈ કચરામાં નવજાતનો મૃતદેહ જોતા જ પોલીસને જાણ કરી હતી. ત્યારે આ બનાવની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તેમજ ત્યાંથી એમ્બ્યુલન્સ મારફતે મૃતક નવજાત બાળકીને અહીં સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી. પોલીસના સૂત્રોમાંથી જાણવા મળ્યું કે બાળાનો જન્મ ચારેક દિવસ પહેલા જ થયો હતો. કોઈ સ્ત્રીએ આ નવજાત બાળકીને તરછોડી દેતા તેનું મોત થયું હતું. આ બાબતે યુનિવર્સિટી પોલીસે અજાણી સ્ત્રી વિરુદ્ધ ગુનો નોંધી તજવીજ હાથ ધરી હતી.